લાઈફ ઈન્સુરન્સ પોલિસી શા માટે લેવી જોઈએ? આજથી 20 વર્ષ પહેલાં મને યાદ છે, જ્યારે ઇન્કમટેક્સ રિટર્ન ભરવા જતો તો ઇન્કમટેક્સ એડવાઇઝર છે કેલ્ક્યુલેશન કરીને જણાવે કે તમારે આટલો ટેક્સ ભરવાનો આવશે, તમે થોડી વીમા પોલિસી લઈ લ્યો એટલે ટેક્સ ભરવાનો ન આવે. એટલે ત્યારે પોલિસી લેતો ટેક્સ બચાવવા માટે. આજે કોઈ પણ એજન્ટ મને મળે છે તો ઇન્વેસ્ટમેન્ટની મને સ્કીમ આપે છે. 12 વર્ષ સુધી દર વર્ષે આટલા રૂપિયા ભરો તો પછીના 30 વર્ષ સુધી તમને દર વર્ષે આટલા રૂપિયા મળતા રહે અને 30 વર્ષના અંતે તમે ભરેલા બધા જ પ્રીમિયમ તમને પરત મળે. આવી ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ આપવામાં આવે છે. એનો મતલબ એ થયો કે લાઈફ ઈન્સુરન્સ પોલિસી હું શા માટે લઉં છું? ટેક્સ બચાવવા કે પછી ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે? લાઈફ ઈન્સુરન્સ પોલિસી લેતી વખતે તમારો પર્પઝ ખૂબ જ સ્પષ્ટ હોવો જોઈએ. તમે ઇન્વેસ્ટમેન્ટ કરવા માગો છો તો ઇન્વેસ્ટમેન્ટના જે એક્સપર્ટ છે એની સલાહ લ્યો. એ તમને લાઈફ ઇન્સ્યોરન્સ કરતાં વધુ સારું ઇન્વેસ્ટમેન્ટનું આયોજન કરી આપશે. જે તે જેના એક્સપર્ટ હોય એની પાસે જવું જોઈએ. લાઈફ ઇન્સ્યોરન્સ છે એ ઇન્સ્યોરન્સ માટેના એક્સપર્ટ છે. તો જ્યારે લાઈફ ઈન્સુરન્સ પોલિસી લેવાની હોય ત્યારે ઇન્સ્યોરન્સ શા માટે લેવો જોઈએ, એની શું જરૂરિયાત છે, એની ઉપર તમારે વધારે ભાર આપવો જોઈએ. ઘણા ઇન્વેસ્ટરો એવું વિચારે છે કે એક જ પોલિસીમાં તમને બધું જ મળી જાય છે, ટેક્સ સેવિંગ પણ થાય છે, ઇન્વેસ્ટમેન્ટ પણ મળે છે અને સાથે સાથે ઇન્સ્યોરન્સ પણ મળે છે, તો શા માટે આવી પોલિસી ન લેવી જોઈએ? આ કોમ્બો પોલિસી છે. હંમેશા યાદ રાખો કે કોમ્બો પોલિસી કે જેમાં મલ્ટિપલ બેનિફિટ્સ હોય એની કરતાં સ્પેશિયલાઇઝ પ્લાન છે એ વધારે બેનિફિશિયલ હોય છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. એક વ્યક્તિ હતો, એને ફ્રીજ લેવાનું હતું. એનું ફ્રીજ ઓલરેડી હતું, એ બગડી ગયું, એટલે ઘરેથી કીધું કે હવે આપણે નવું ફ્રીજ લેવું જ પડશે કારણ કે આપણું ફ્રીજ છે એ બગડી ગયું છે. થોડો સર્વે કરવા નીકળ્યા એટલે એક ફ્રેન્ડે એને કહ્યું કે અત્યારે ફ્રીજની સાથે એર કન્ડિશન ફ્રી એવો કોમ્બો સ્કીમ મળે છે, તો તારે એસી આજકાલમાં લેવું જ પડશે, 2 મહિને 2 વર્ષે ક્યારેય પણ લેવું પડશે, તો આવી કોમ્બો ઓફરમાં જા ને, તને ફ્રીજ પણ મળી જાય અને એસી પણ મળી જાય. તો પેલા ભાઈએ કીધું પણ મારું બજેટ છે બહુ વધુ નથી. તેમના મિત્રએ કહ્યું કે કોઈ વાંધો નહીં, તારું જે કંઈ બજેટ હશે એમાં એ કોમ્બો સ્કીમ તને એડજસ્ટ કરી દેશે. તે ભાઈ મોલમાં પહોંચ્યા, શોરૂમમાં પહોંચ્યા કે જ્યાં આવી કોમ્બો ઓફર મળતી હતી અને એને કીધું કે મારું બજેટ છે 50,000નું છે અને મેં સાંભળ્યું છે કે અહીંયા કોમ્બો ઓફર મળે છે, સાચું છે? એટલે મોલમાંથી અથવા તો જે શોરૂમમાં ગયા એમને જણાવ્યું કે હા, તમને 50,000માં ફ્રીજની સાથે એર કન્ડિશન પણ મળી જશે. અને એ ભાઈ ખુશ થઈ ગયા અને ઘરે ફ્રીજ અને એસી લેતા આવ્યા.
6 મહિના પછી ખબર પડી કે ફ્રીજ એના ઘરે જે વાપરતા હતા એ 200 લીટરનું હતું, આ નાની સાઇઝનું ઓફિસનું ફ્રીજ આવ્યું. અને એર કન્ડિશન જેના રૂમમાં 1.5થી 2 ટનની જરૂર હતી એની સામે 1 ટન એસી મળ્યું. ન તો એ ફ્રીજમાં બધી વસ્તુઓ રાખે છે, એના પત્ની રોજ એની પાસે ફરિયાદ કરે છે કે આ ફ્રીજ કોઈ કામનું નથી અને ઘરમાં પણ કુલિંગ રૂમમાં આવતું નથી 1 ટનના એસીમાં. હવે 6 મહિના પછી એને પસ્તાવો થાય છે કે આ બે વસ્તુમાંથી કોઈ એને કામ નથી આવતી અને 50,000 રૂપિયા પડી ગયા. એની બદલે એને સ્પેશિયલાઇઝ જે ફ્રીજની જરૂર હતી એ જ ફ્રીજ લઈ લીધું હોત અને 1-2 વર્ષ પછી થોડા વધુ પૈસા ભેગા થાય ત્યારે એને જરૂરિયાત પ્રમાણેનું એસી લીધી હોત તો એ વધારે ફાયદામાં રહે. અહીંયા એને સંપૂર્ણપણે નુકસાન રહ્યું. તો હંમેશા યાદ રાખો કે કોમ્બો ઓફર કરતાં તમે કઈ જરૂરિયાત માટે તમે પ્રોડક્ટ લઈ રહ્યા છો એ વિષય તમારા મગજમાં ખૂબ જ સ્પષ્ટ હોવું જોઈએ. હવે વાત કરીએ ઇન્સ્યોરન્સની. ઇન્સ્યોરન્સ, જ્યારે તમે ઇન્સ્યોરન્સ કંપની પાસે પ્રોડક્ટ લેવા જાઓ છો તો તમારું ધ્યાન હોવું જોઈએ કે તમે ઇન્સ્યોરન્સ કયો લઈ રહ્યા છો અને શા માટે લઈ રહ્યા છો. સૌથી પહેલાં તો ઇન્સ્યોરન્સ શા માટે લેવો જોઈએ એ બહુ સ્પષ્ટ રીતે સમજી લો. તમને બે એક્ઝામ્પલ આપું. તમે તમારા પરિવાર માટે બહારગામ જવા માટે નીકળો છો, રેલવે સ્ટેશને પહોંચો છો, તમારી પત્ની છે, તમારું બાળક છે સમજો 6-8 વર્ષનું છે, તમે એનો હાથ પકડી રાખ્યો છે કારણ કે સ્ટેશન ઉપર ખૂબ જ ગીર્દી છે. તમે હાથ પકડી રાખ્યો છે જેથી બાળક છૂટી ન જાય અને છૂટું ન પડી જાય. હવે તમે કોઈ એક જગ્યાએ ઊભા રહ્યા અને મોબાઈલમાં થોડી વાર જોવા, ટિકિટ કેવી રીતે છે, કયું પ્લેટફોર્મ છે, વિગતો જોતા હતા અને બાળક ત્યાંથી છૂટું પડી ગયું. હવે વિચારો તમારી હાલત શું થશે? તમે ચિંતામાં આમ તેમ હાફડા ફાફડા ફરશો. કારણ કે તમને ચિંતા છે કે એ બાળક એનું શું થશે, એનું ભવિષ્ય શું રહેશે, એને સમય સમય પર ખાવાની વ્યવસ્થા કોણ કરશે, એના કપડાં, એના રહેવા માટેની વ્યવસ્થા કોણ કરશે, એ કેટલી મુશ્કેલીમાં ફસાઈ જશે. અને તમારા બાળકના ભવિષ્ય માટે તમે ચિંતાગ્રસ્ત થઈ અને આમ તેમ ફરો છો. હવે બીજો કેસ કહું, 4-5 દિવસ માટે બહારગામ જવાનું છે તો તમે શું કરશો? તમારા ઘર ખર્ચ માટે જે કંઈ જરૂરી રકમ છે એ રકમ તમારા પત્નીને આપીને જશો. પૂછશો કે હમણાં કંઈ ફી ભરવાની છે કે કોઈ બીજી જરૂરિયાત છે, થોડા વધુ પૈસા આપશો કે કંઈ દવાખાની જરૂરિયાત ઊભી થાય તો તમે 4-5 દિવસ માટે થઈને જે કંઈ ખર્ચ હશે એનાથી થોડા વધુ રૂપી તમારા પત્નીને આપીને જશો. હવે તમારી પત્ની કહે કે તમે તો કહેતા હતા ને કદાચ 6-7 દિવસ, 2-4 દિવસ વધારે પણ રોકાવાનું થાય, તો તમે વિચારશો કે 2-4 દિવસ કદાચ વધારેનું રોકાવાનું થાય તો વધુ પૈસાની જરૂર પડશે, તો એટલી પણ વ્યવસ્થા તમે ઘરે મૂકીને જશો.
શું કામ? કારણ કે તમે તમારા પરિવાર માટે ચિંતિત છો, એની ભવિષ્યની જરૂરિયાત માટે ચિંતિત છો અને તમારા પરિવારની ઇન્કમનો સોર્સ તમે જ છો. હવે તમે વિચાર્યું છે કદાચ તમે પાછા ફર્યા જ નહીં તો? આપણને આવું વિચારવું નથી ગમતું, પણ એ હકીકત છે કે આયુષ્ય ઉપર કોઈનો કંટ્રોલ નથી. તો તમને વિચાર આવવો જોઈએ કે મારી ગેરહાજરીમાં જો હું કદાચ પાછો ફર્યો જ નહીં તો ઘર ખર્ચ માટે રૂપિયાની વ્યવસ્થા કેમ થશે? બાળકોના એજ્યુકેશન માટે 6-6 મહિને ફી ભરવાની થશે, એ કેમ વ્યવસ્થા થશે? લોન ચાલે છે એના હપ્તાની વ્યવસ્થા કેમ થશે? ઇન્કમ સોર્સ તમે એક જ છો અને તમે કોઈ જ વ્યવસ્થા ન કરી તો તમે તમારા પરિવાર માટે ખૂબ જ બેજવાબદાર વ્યક્તિ છો. તો લાઈફ ઇન્સ્યોરન્સનો પર્પઝ એ છે કે જો તમે ઇન્કમ સોર્સ હો, તમારી આવકમાંથી તમારું પરિવારનો ઘર ખર્ચ ચાલે છે, બાળકોનું એજ્યુકેશન ચાલે છે, તમારા લોનના હપ્તા ચાલે છે, તો તમારી ગેરહાજરીમાં પણ લાઈફ ઇન્સ્યોરન્સ એવી રીતે લેવો કે એ પૈસામાંથી એવું આયોજન થઈ શકે કે જે મંથલી ઇન્કમ તમે ઘરમાં આપતા હતા એ જ ઇન્કમ લાઈફ ઇન્સ્યોરન્સથી આવેલા પૈસામાંથી પરિવારને મળતી રહે, જેથી તમારા ઘરનો ખર્ચ છે એ જ રીતે ચાલતો રહે, તમારા બાળકોનું એજ્યુકેશન છે એ જ રીતે મળતું રહે. કારણ કે અહીં સવાલ ફક્ત તમારા ભવિષ્યનો નથી કે તમારા પત્નીના ભવિષ્યનો નથી, બાળકોના ભવિષ્યનો પણ છે. તમારી આવનારી જનરેશન્સ પણ પરિસ્થિતિનો સામનો નહીં કરી શકે, એને યોગ્ય શિક્ષણ નહીં મળે તો આવનારી જનરેશન્સ પણ એની અસર થશે. એ માટે જરૂરી છે કે તમે ઇન્સ્યોરન્સની ગોઠવણ એવી રીતે કરો કે તમે જે કંઈ કમાઈ રહ્યા છો, તમારી જે કંઈ ઇન્કમ છે એટલી જ ઇન્કમ તમારી ગેરહાજરીમાં તમારી પરિવારને દર મહિને મળતી રહે અને જેથી તમારું પરિવાર છે એ યોગ્ય રીતે જીવી શકે, તમારા બાળકોના ભવિષ્યને અસર ન થાય, તમારી આવનારી પેઢી પણ સારું એજ્યુકેશન લઈ અને પગભર થઈ શકે. તો લાઈફ ઇન્સ્યોરન્સ લેતી વખતે ફક્ત ઇન્સ્યોરન્સ ઉપર ફોકસ કરો અને એ વિચારો કે મારી ગેરહાજરીમાં મારે શું વ્યવસ્થા કરવાની છે, કેટલા રૂપિયાની જરૂર પડશે, જેથી દર મહિને જે મારો ઇન્કમ છે એ જ ઇન્કમ મારા પરિવારને મળતી રહે. આ લાઈફ ઇન્સ્યોરન્સનો ઉદ્દેશ છે અને એ ઉદ્દેશ સાથે જ તમે પોલિસી લ્યો. ઇન્કમ ટેક્સ બચાવવા માટે કે ઇન્વેસ્ટમેન્ટ માટે તમને ઘણા સારા વિકલ્પો અવાઇલેબલ છે, એમાંથી તમે પસંદ કરી શકશો. કોમ્બો સ્કીમ લઈ અને તમે ન તો ફાયદો ઇન્વેસ્ટમેન્ટનો મળે, ન ઇન્સ્યોરન્સનો મળે, ન ટેક્સનો મળે, કોઈ પ્રકારનો યોગ્ય ફાયદો ન મળે અને તમારી જે જરૂરિયાત છે એનો સંતોષાય, એવો ભૂલ તમે ક્યારેય લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લઈને ન કરતા. આવતા વિડીયોમાં આપણે જોઈશું કે લાઈફ ઇન્સ્યોરન્સની ગણતરી કેવી રીતે કરવી, કેટલો ઇન્સ્યોરન્સ લેવો જોઈએ, એ વિશે આપણે આવતા વિડીયોમાં વાત કરશું.